કોણ છે હરામખોર જેને મને પથ્થર માર્યો? કોણ છે? સામે આવે.
સોરી, એ પથ્થર મારાથી ભૂલથી વાગી ગયો. તમને વાગ્યું તો નથી ને?
ના. આ યાર, શું નિશાનો છે તમારો? સીધો ટકો તોડી નાખ્યો.
ટકો, તમારે તો કેટલા રેશમી બાલ છે, હીરો જેવા.
Thank you.
Welcome.
ઓય હિરોઈન, મસ્કાના માર, મને જોરદાર વાગ્યું છે, ચક્કર આવે છે.
અરે એ માડી રે, હવે શું કરું? હલો, ઉઠો. હે ભગવાન, શું થઈ ગયું આને? હું તો આમને હટાવી નહીં શકું. ઊભા થાવ. હલો, શું કરું? ભાઈને ફોન કરું. Phone, phone, phone.
પાણી, પાણી.
પાણી? અહીંયા ક્યાંથી લાવું પાણી? એક મિનિટ, મારા ભાઈને કોલ કરું, એ આપી જશે.
ના, જરૂર નથી. હવે થોડો થોડો હોશ આવે છે, ધૂંધળું ધૂંધળું પણ દેખાય છે. હા, તમારું નામ?
ગીત.
હું રમેશ.
તમે ઊભા કેમ છો? તમે સોઈ જાઓ, મારો ભાઈ આવીને તમને હોસ્પિટલ લઈ જશે.
ના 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 ના, જરૂર નથી હોસ્પિટલે જવાની. બસ તમે મને ઘર સુધી પહોંચાડવામાં મારો સહારો આપશો. એક્ટિવા ભલે અહીંયા રહી,
ઓકે, પણ પાક્કું તમારે હોસ્પિટલ નથી જવું?
પણ કંઈ થયું હોય તો જાય ને હોસ્પિટલ.
હા હા,
મતલબ એટલું પણ કંઈ નથી થયું, બસ મને ઘર સુધી પહોંચાડી દો.
ચલો.
બહુ દુખે છે.
આ ગીત કોની સાથે ફરે છે? ગીત, શું છે આ બધું? તને શરમ નથી આવતી રસ્તામાં આવી રીતે કોઈ છોકરા સાથે ફરતા? અને ઓય, તું કોણ છે?
રમેશ, રમેશ નામ છે મારું.
એ જે હોય એ, મારી વાત તું કાન ખોલીને સાંભળી લે. મારી બેન સાથે તારું જે પણ કાંઈ ચક્કર ચાલતું હોય એ પૂરું કરી નાખજે બધું આજથી.
પણ એવું કઈ છે જ નહીં.
મને ગીત ગમે છે.
હા હા, ખોટું શું બોલે છે? આજે તો મળ્યો તું મને. ભાઈ, હું આને ઓળખતી પણ નથી.
હા ભાઈ, એ વાત સાચી કે એ મને નથી ઓળખતી અને હું પણ એના વિશે નથી જાણતો, પણ હવે હું એને જાણવા માંગુ છું, કારણ કે મને ગીત સાથે પહેલી નજરનો પ્રેમ થઈ ગયો છે.
મારી સામે મારી બેન વિશે મન ફાવે એમ બોલે છે?
અરે પણ વાંધો શું છે મારામાં? ગુસ્સો શું કામ કરો છો તમે? અચ્છા, તમને નાના મોઢે મોટી વાત લાગતી હોય તો હું કાલે મારા મમ્મી પપ્પાને મોકલું તમારા ઘરે વાત કરવા.
ગીતની સગાઈ થઈ ગઈ છે એટલે ખોટો ગેલો ના થા. ચાલ ગીત.
હો મળે જો વિધાતા તો એને જરા કહેજો, ભેગા કરીને આમ જુદા ના કરજો.
આવા લફંગાની આજુબાજુમાં ના ભટકતી, એ ખાલી મોટી મોટી વાતો કરે.
પણ ભાઈ, તમે એને ખોટું કેમ બોલ્યા? મારી ક્યાં સગાઈ થઈ છે?
તારે પણ બધાને એમ જ કહેવાનું, એટલે કોઈ તને હેરાન ના કરે.
ઓકે.
રમેશ, શું થયું? કેમ એટલો ઉદાસ બેઠો છો? કોઈ સાથે ઝઘડો થયો?
ના યાર,
તો અહીંયા શું બેઠો છે? કાલે તારો બર્થડે છે, યાદ છે ને? અને દર વખતની જેમ તારે બધા દોસ્તોને ફરવા લઈ જવાના છે.
ના યાર, આ વખતે મારું મન નથી.
કેમ, શું થયું પણ?
કીધું ને મારું મન નથી આ વખતે, તમે મને હેરાન ના કરો.
આને શું થયું વળી? કેમ જતો રહ્યો? હેપી બર્થડે જીગરી.
Thank you મારા ભાઈ.
હાલો, પાર્ટીનું શું હે?
પાર્ટી હમણાં નહીં યાર, મારી તબિયત બરોબર નથી, તો પછી હું તને શાંતિથી આપીશ પાર્ટી.
અરે હું આવું કહેતો હોય તો.
ના ના, આવવાની જરૂર નથી. અચ્છા ચાલ, મારે એક ફોન આવે છે, હું રાખું. હા, આજ મારો બર્થડે છે પણ યાર ખુશી જેવું કંઈ લાગતું જ નથી. ખુશી તો જાણે મારી જિંદગીમાંથી ગાયબ થઈ ગયો એવું લાગે છે. મને જ નથી થતું કે કંઈક કરું.
Happy birthday.
તું અહીંયા?
સોરી, ત્યારે ગેરસમજમાં મારા ભાઈએ તમને જેમ તેમ કહી દીધું એટલે ઉદાસ છો ને? હું માફી માંગુ છું એના તરફથી. પ્લીઝ આજે બર્થડેના દિવસે ઉદાસ ન થાવ.
અરે એવું કંઈ નથી, તું ગલત સમજે છે. સોરી તો મારે તને કહેવું જોઈએ.
મતલબ?
મતલબ એ કે તે દિવસે મેં વધુ નાટક કર્યા હતા, કેમ કે તું મારી સાથે વાત કરે. તે દિવસે મને પથ્થર વાગ્યો જ નહોતો, પણ મેં જ વધુ નાટક કર્યા કે મને એ માથામાં વાગ્યો છે.
ભાઈ સાચું જ કહેતા હતા, અહીંયા બધા મવાલી જ છે અને તું એ જ છો લુચ્ચા.
અરે ગીત, અરે મારી વાત તો સાંભળ પણ. ઓય સાંભળ તો ખરી પણ. ઓય
શું સાંભળું?
મારા ભાઈએ કીધું છે આવા મવાલીઓથી દૂર રહેજે, અને તું મવાલી જ નીકળો.
અરે યાર, એવું નથી, મને થોડી ખબર હતી કે તું બીજાની અમાનત છો.
એટલે?
યાર, તારી સગાઈ થઈ ગઈ છે તો થઈ છે ને?
હમ, હા, એ બધું છોડ ને દોસ્ત.
ના,
હું કોઈ બીજાની અમાનત છું એટલે મારી સાથે દોસ્તી પણ ના કરી. ભાઈ, જો આને મવાલી કહેવાય ને તો આ મવાલીને તો હું મારી પૂરી જિંદગી સોંપી દેવા તૈયાર છું. એ આ તારું ગિફ્ટ તો લેતો જા.
તારા હસબન્ડને આપજે.
એને જ તો આપું છું.
આ શું બોલે છે તું? તારી સગાઈ થઈ ગઈ છે.
નથી થઈ, એ તો ભાઈએ તને ખોટું કહ્યું તું.
તું સાચું બોલે છે?
હા,
તારા ભાઈની કસમ,
મારા ભાઈની કસમ, નથી થઈ.
જો નથી જ થઈ તો થવા પણ નહીં દઉં, કેમ કે ગીત ફક્ત રમેશની જ છે.
એ ગેલો ના થા, મને ચક્કર આવે છે. તું સાચે મારી સાથે લગ્ન કરવા માંગે છે?
હા,
ઓકે, તો આમાં તારા માટે ગિફ્ટ છે, એમાં એક એડ્રેસ છે, કાલે એ એડ્રેસ ઉપર આવી જાજે. હું શાંતિથી મારા ભાઈ સાથે વાત કરી લઈશ અને એ માની જશે. જો તને આ ગિફ્ટ ગમે ને તો મને કાલ ખબર પડી જ જશે. Okay, bye.
એ પણ વાહ, બહુ સરસ છે. અચ્છા, હવે સમજાયું કે ગીત એ ઈચ્છે છે કે કાલ હું એનો હાથ માંગવા આજ પહેરીને જાઉં.
ભાઈ શૈલેષભાઈ, તારી બેન તો મને બહુ ગમે. ખાલી મારો દીકરો મયુર એને જોઈ લે એટલે આપણે લગ્ન ગોઠવી નાખ્યા. પણ તમે કઈ ચિંતા કરતા નહીં, આ સંબંધનું અમારા તરફથી તમે પાકું જ બાંધજો. ખુશ રહો દીકરા, ખુશ રહો.
દિલના અરમાન તૂટી ગયા, દિલના દર્દ હવે સહેવા રહ્યા. મારા હાલ કેવા પ્રેમમાં થયા, અમે જીવવા ખાતર જીવી રે રહ્યા. મારા હાલ કેવા પ્રેમમાં થયા, અમે જીવવા ખાતર જીવી રે રહ્યા.
રમેશ,
તું હવે અહીંયા શું કામ આવી છે? કે તે મારા પ્રેમની મજાક બનાવી. તું જા અહીંયાથી.
મને ખબર છે તને દુઃખ થયું છે,
દુઃખ? તું દુઃખની વાત કરે છે? મારો જીવ કપાઈ ગયો છે ગીત. સંભળાય છે કે મારું દિલ રોવે છે તારા લીધે.
પણ હું શું કરું, મારા હાથમાં કંઈ નહોતું. ભાઈ અચાનક એમને જોવા બોલાવી લીધા, હું કંઈ કરી શકું એમ નથી.
તું કઈ કરી નથી શકતી તો હવે અહીંયા શું કામ આવી છે મહાન બનવા? તું હવે આખી જિંદગી ચૂપ જ રહેજે. કાલે કોઈ ઘોડે ચડીને આવે તો પરણી જજે એની હારે.
રમેશ, તને શું લાગે છે એમ હું ગમે તેની સાથે પરણી જઈશ?
મારા લાગવાથી શું થાય યાર? આજે કોઈ તમને જોવા આવી ગયું તો કાલે જાન લઈને પણ કોઈ આવી જશે.
એમ ગમે તેને જાન લઈને આવવા દેવો હોત તો હું દોડીને અહીંયા તારી પાસે શું કામ આવત?
મતલબ?
મતલબ એમ કે અંકલના ગયા પછી મેં ભાઈને ચોખ્ખું કહી દીધું કે હું એમના દીકરા સાથે લગ્ન નહીં કરું.
ચાલો, જય માતાજી.
ભાઈ, મારે આ લગ્ન નથી કરવા,
ગીત, તું શું કામ જીદ કરે છે? હું એમના છોકરાને ઓળખું છું. એમનો દીકરો મયુર બહુ જ સારો છે.
પણ હું રમેશ સિવાય કોઈને ઓળખવા નથી માંગતી.
પેલા છોકરાનું નામ ના લઈશ મારી સામે.
તો એના નામ વગર તો મારું નામ પણ અધૂરું છે.
ગીત, એવું તો શું કર્યું છે એને?
ભાઈ, એને મારું દિલ જીતી લીધું છે. અને જો સારા છોકરા સાથે જ લગ્ન કરાય તો રમેશથી સારું મારા માટે બીજું કોઈ નથી.
જો, મને કઈ વાંધો નથી, તું એની સાથે ખુશ રહેતી હોય તો.
હા
તો પછી તારા લગ્ન રમેશ સાથે જ થશે.
સાચે જ તારા ભાઈએ આવું કીધું?
હા.
મને તો એમ હતું કે મેં આ ગીતને ખોઈ દીધી, પણ તું તો મારી જ છે ને મારી જ રહીશ.
હા, હવે તો આ દિલ નથી રોતું ને?
ના.
કેવા ફિલ્મી ડાયલોગ મારતો તો, મારું દિલ રોવે છે.
એ આ દિલ મારી ગીતનું છે, એના વિશે હું એક શબ્દ નહીં સાંભળું.
એમ તો મારે નથી જોતું, ચા.
સપનામાં એવું ના બોલતી. મારા દિલનો બસ એક જ આશરો છે, ગીત.
અને મારા મનનો એક જ માણીગર છે, રમેશ.
અરે તું કેતી તું સાહેબો મારો, તું છોડી તું ચાંદલો, અને હું ડણકંતી ભેલવા લીડા, તું માણી ગર મોરલો. મારે પ્રેમની વાતું પ્રેમથી કેવી, દિલની વાતું દિલથી કેવી, આવજે મળવા એકલી, એ હાંભળજે તું એકલી.